વેરાવળ સોમનાથ મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે સૌરાષ્ટ્રમાંથી આ કાર્યક્રમ માટે અનેક લોકોને એસટી બસમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની એક સાઠ વર્ષીય વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ધોરાજીથી પણ ઘણી બસોમાં વેરાવળ સોમનાથ મંદિર ખાતે અસંખ્ય લોકોને લઈ જવામાં આવ્યા હતા કે જેમાં એસટી બસ નંબર છત્રીસની બસમાં બેઠેલા એક સાહીઠ વર્ષીય વૃદ્ધ મહિલા મોતનું મોત નીપજ્યું હતું અને આ વૃદ્ધ મહિલાનું નામ રમાબેન ચવડિયા અને તેઓ ધોરાજીના માતાવાડી વિસ્તારમાં રહેતા હોવાનું સામે આવ્યું છે. તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ધોરાજી તાલુકામાં આવેલ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો આ વૃદ્ધ મહિલાનું મોત કયા કારણોથી થયું છે તે પોસ્ટમોર્ટમ કર્યા બાદ જ ખબર પડશે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વેરાવળ સોમનાથ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં આ મહિલા ગયા ત્યાં તેમના હૃદયના ધબકારા બંધ થતા થયું હોય તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાડકવાઈ બહેનનું મૃત્યુ પામેલ કે ત્યારે લોક માંગ ઉઠી છે કે આ વૃદ્ધ મહિલા બહેનનું મૃત્યુ થયેલ છે કે તેમના પરિવારજનોને પચાસ લાખ રૂપિયાની આર્થિક સહાય ચૂકવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામે છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.